રામ રામ ડાયરાને નવા વિડીયો અંદર તમારું સ્વાગત છે. અને જો આપણે ઘણો ટાઈમ છે વિડીયો નતો મૂક્યો, લગભગ બે અઢી મહિના જેવું થઈ ગયું વિડીયો નતો મૂક્યો, કે આપણે ઓયણીની સિઝન હાલતી હતી અને વિડીયો ઉતારવાવાળું કોઈ હતું નહીં. આજે કોઈ છે નહીં એટલે આપણે હાથે ઉતારી. તો આજ જરીક ટાઈમ નવરાઈ જેવો હોય એટલે તમને બતાવું કે જે ખેડૂત મિત્ર તુવેર વાવે છે અને અટાણે તુવેર મોટી થઈ ગઈ છે, તુવેરમાં જો કઈ રીતની દવા છાંટવી શું છે. અને અટાણે જો આપણે સ્પ્રે પંપ જો જોડાવા આવ્યા છે, લગભગ આપણે ઓયણીની સિઝન છેલ્લા બે અઢી મહિનાથી ઓયણી હાલતી હતી દિવાળી પહેલાંની, એટલે આજથી કંઈક થોડું ભરવું પડ્યું છે એટલે આપણે જોડાવા આવ્યા છે આપણો પંપ. અને જો તુવેરમાં કઈ રીતની દવા છટાઈ છે, મોટી તુવેરમાં જો તમે પંપ લઈને ન જઈ શકતા હોય તો કઈ રીતની દવા છાંટવી. અને જો આપણે આગળ પીએમટી કંપનીનો પંપ છે, તમને બતાવું હમણાં વિગતવાર કે પંપમાં શું શું સિસ્ટમ છે, શેનાથી હાલે છે, કેટલા ફૂટ પાઇપ છે, શેનાથી દવા છટાઈ શું છે, તમને બતાવી. વિડીયો છેલ્લા સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ. અને જો તમને બતાવી, જો આ આપણો સ્પ્રે પંપ છે અને આ આ પાઇપ દેખાય છે આવડો, એ છે આપણે પાણી ભરવાનો પાઇપ છે. અને આ પાઇપ પ્રિયો એ આપણે દવા છાંટવાનો છે. એટલે અટાણા આપણે જો જોડાવા આવીએ છે, ઓયણીમાંથી આ ટ્રેક્ટર જોડાયું છે, છેલ્લા બે અઢી મહિનાથી હાલતું હતું. એટલે પંપ જો આપણે હમણાં પડ્યો હતો અહીંયા, તમે જુઓ. આજે આપણે શ્રી ગણેશાઈ કરવાનું છે તુવેરમાં, એટલે આ પંપને આપણે સાફ સફાઈ કરી અને હમણાં આપણા બાજુવાળાને ત્યાં દવા છાંટવાની છે અને એને તુવેર તુવેર વાવી હતી. હવે આગળ તમે વિડીયો છેલ્લા સુધી જોજો એટલે તમને ખબર પડે કે કઈ રીતનું પાણી ભરાય છે, કઈ રીતની દવા છટાઈ, કે કેટલી દવા નાખવાની શું છે. એટલે હમણાં આપણે જોડી અને અહીંથી ભાગી છે અને તમને બતાવી આખી વિડીયોમાં કે કઈ રીતની દવા છટાઈ શું છે. એટલે છેલ્લા સુધી વિડીયો જોઈજો. આપણે પંપ જોડાવીને નીકળી ગયા છે અને તમને પંપની વાત કરું તો આપણે આ પંપ ડાયરેક્ટ બાવડા એરે જૂતી જઈએ અને પાંચસો ચાલીસ પીટીઓમાં હાલે છે. હમણાં તમને આગળ જઈને બતાવી, આપણે હમણાં જે ભાઈને છાંટવાની છે ત્યાં જાય અને તમને બતાવી કઈ રીતનું છટાઈએ શું છે. એટલે જોઈ ભાઈની કેવડી કેવડી તુવેર આપણે જોઈ નથી. અને જો અમારી આ સાઈડ મેઠાના વાવેતર છે. હાલો આપણે આગળ ત્યાં જઈને મળીએ. હવે એની અંદર દવા છાંટવા આવ્યા છે. આ ગિરધરભાઈની છે કાલાંભડી તુવેર, અને જો આ તુવેરમાં દવા છાંટવા આવી, તમે જોવો અટાણામાં ફાલ લાગ્યો, મસ્તીનો ફાલ લાગ્યો. અને આમાં એને સોયાબીન વાવ્યા હતા, પોર આ તુવેરવાળું હતું. તમે જુઓ, એટલે સ્પેશિયલ તુવેર વાવી નથી, આડા ધડ તુવેર ઉગી ગઈ. તમે જુઓ આમાં પાટલું બાટલું કોઈ વસ્તુ છે નહીં, એમણે તુવેર ઉગી ગઈ, ખડે એવું છે આમાં તો તુવેર સારી ઊભી. તમે આમ જો આની અંદર આપણે સ્પ્રે કરવાના, કઈ રીતના સ્પ્રે કરી તમને આગળ બતાવી.
જો હાલમાં અટાણે આપણા પંપમાં પાણી ભરાય છે, જ્યાં આ કુંડીમાં એનો પાઇપ છે અને આમાં ડાયરેક્ટ જેનું પાણી આવે અને પંપ ભરવાની કંઈ ઝંઝટ નહીં. અને અહીંયા જો આ એનો પ્રેશર કાંટો છે, આ વાલ છે, આ પાણી ભરવાનો છે અને આ છે આપણે દવા છાંટવાનો આ વાલ બીજો. હવે આગળ તમને એ બતાવી, જો હમણાં પાણી પાણી ભરાઈ જાય, આ એની પાઇપ છે, લેવલ પાઇપ છે, જો આ કેટલા લીટર પાણી ભર્યું આમાં બતાવે. અને આ નીચે આપેલું રહ્યું કોઈ પાવડર બાવડરનું ફિલ્ટર છે, કોઈ એવો પાવડર કાંકરી વાળું આવી જાય પિસ્ટનમાં મશીનમાં ન આવે એના માટે આ ફિલ્ટર આપ્યું, એટલે કોઈ પાવડર કે કાંકરી બાકરી આવે નહીં, એટલે પાણી લીક બીક ન થાય ફિલ્ટરની અંદર, ઓલા આપણે મશીનની અંદર. એટલે જો હમણાં આપણા પંપ ભરાઈ જાય પછી તમને બતાવું કઈ રીતની દવા છટાઈ છે. એટલે ડાયરેક્ટ અટાણે આપણે જો કુંડીમાંથી ભરી, અટાણે હાલ તુવેરમાં દવા છાંટવાનું હાલે છે. તમે જુઓ, આજે આમાં ભાઈ નથી દેખાતા, અધર હાથ રાખીએ અને દવા છાંટે છે. આ તમે જુઓ આ રીતનો એનો સ્પ્રે થાય છે અને પંપ આપણો જો અહીંયા ઊભો છે, એટલે અહીંથી પાઇપ ડાયરેક્ટ અંદર વહી જાય, એટલે કાંઈ ન ખૂંદાય કે કોઈ વસ્તુ નહીં. જો એ કઈ રીતની છટાઈ તમને નજીકથી બતાવું. જો આનો સ્પ્રે જુઓ કઈ રીતનો થાય છે. તમે જુઓ આ બધા પાન પલળી ગયા, જોયું આમાં? આ આ તમે જુઓ જ્યાં બધા મોતિયા વળી ગયા. જો આ દવાનો સ્પ્રે એવું નથી, જો આ પાંદે પાનમાં જુઓ, આ આ પાન તમે જુઓ, જો આ પાન જો પાંદે પાનમાં મોતિયા ભર્યા છે, એટલે દવાનું રિઝલ્ટ એકદમ સારું આવે છે. અને જો આ સીધા ક્યારે આ રીતનું છાંટવાનું હાલે છે. અને આ પંદર વીઘાની તુવેર, આપણે દસ વીઘા ગણતા હતા, પણ એ ભાઈ એમ કહે કે પંદર વીઘાની તુવેર હે. તમે જો આ હોહરો ઠાઠ ઓલી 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 વાડી દેખાય ને જો આવડી, ત્યાંથી આમણામાં હોહરી તુવેર છે, પંદર વીઘાની તુવેર છે. અને ફૂલ હજી માપે મેળે ખુઈ ખુઈલા હે, એટલે ગરધણી એમ કહે કે ઈર ન આવે ને તો આમાં રાઉન્ડ મારી દેવો. તમે જુઓ ફાલે એકદમ મસ્તીનો ફાલ હે. અને આ ભાઈ આમાં સોયાબી વાયા હતા અને સોયાબી આમાં પોર તુવેર હતી, એટલે આ ભાઈએ ઓણ આમાં સોયાબી વાયા હતા. સોયાબી કાંઈ થયા ને અને પોરુકી તુવેર ઉગી ને એ તુવેર એમણે રાખી દીધી, એટલે આમાં નથી પાટલું કે કોઈ વસ્તુ નથી. તમને જો બતાવું, આ તમે જુઓ આડે ધડ જો આ તુવેર ઊભી છે, આમ જુઓ આમાં નથી પાટલું કે કોઈ વસ્તુ કાંઈ નહીં. એટલે આ ભાઈ એમણે રાખી દીધી એ કે તુવેરમાં લાભ થાય એટલે એમણે રાખી દીધી. તમે જુઓ આમાં ક્યાંય પાટલું કોઈ વસ્તુ નથી. જેમ આપણે છાંટી હોય ને એમ પોરુકી તુવેર ખાઈ હતી એ આમાં એમણે રાખી દીધી છે. એટલે આ બધી આડા હવરું આમાં ક્યાંથી દવા છાંટવાનું એટલે કાંઈ મેળ નથી આવતું, એટલે સીધું અહીંથી આમ આડું ઉપાડ્યું છે. આમ ઊભા પાટલામાં થાય એટલે આમાં અમે જો આમ ઓલો થાંભલો હોય થાંભલાની એંધાણ રાખી દે એ પ્રમાણે હોહરી પાઇપ નીકળી જાય, પછી પાઇપનું એંધાણ રહી જાય, એટલે આમણે દવા છટાઈએ. તમે જો એટલે પૂગ્યું હોય દવા છાંટવાનું કામકાજ. હમણાં પાછા નજીક આવે એટલે તમને બતાવું.
એટલે આપણે પાછી અહીંયા પાઇપ પીટવાની હોય, એટલે આપણે અહીંયા પાઇપ પીટતા એટલે અહીંયા આપણે રહેવું પડે. ઓલા શેઠે પૂગી જાય એટલે અહીંયા આપણે પાઇપ પીટવી જોઈએ. અને ટ્રેક્ટર હાવ જો આપણામાં સ્લો હાંકવાનું થાય, પાંચસો ચાલીસ આરપીએમ પીટીઓ ઉપર હાલે છે. એટલે હજી ભાઈ અડધે પૂગી ગયા છે, એટલે પાંચસો ફૂટ જેવી પાઇપલાઇન વહી ગઈ છે અને હજી પાંચસો ફૂટ પાઇપલાઇન છે અને ચાલીના પ્રેશર ઉપર હાલે છે અટાણે જો. અને ખાસ કરીને તો બીજી વાત એ છે કે જો આપણે જે આ બે ગેર આપેલા રહ્યા, એક આવડો આ ગેર, આ બે ગેર, એક આ સાઈડ ગેર છે, એક આ સાઈડ ગેર છે. આ તમે આને આને દબાવો ને એટલે પાઇપ પીટાય, તમે જોઈજો હમણાં, જોયું આ પાછું ફર્યું, એટલે હવે ખેંચશે એટલે પાછી નળી જવા માંડશે. એટલે એ એ બે ગેર છે પાઇપ પીટવા માટે છે, એનું કનેક્શન જો આખું નીચે આવે. એ આપણે બીજો એક વિડીયો હતો ને યુટ્યુબ ઉપર મૂક્યો છે, જે ન જોઈએ હોય એ જોઈ લેજો. અને નીચે જે આપણે ટાંકી સાફ કરવાના વાલ ને બાલ ને એ બધું નીચે આપ્યું છે. હવે ચાલો એ ભાઈ એમ કે નળી ખેંચવાનું એટલે ખેંચી લઈ નળી. આ જો આપણે દવા છાંટવાનું કામકાજ હાલતું હતું અને અટાણે પૂરું થઈ ગયું છે. એટલે જો આપણે જાય છે, જ્યાં આપણું ટ્રેક્ટર હાલે છે અને આમ છેલ્લી ઉથલા આવેલી જાય, આમાં ભાઈ દેખાતા નથી. એટલે હાલો હવે આપણે ભાગી. અને વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે રેગ્યુલર આપણા વિડીયો આવતા રહે. મળી નવા વિડીયોમાં, ત્યાં લગીન રામે રામ.